ભાઈ તારો બાપ છે. શું છે ઈ?
મોળા.
એમને કેવી રીતનું ઘડતર કર્યું છે જુઓ. બાપા સીતારામ યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે સુરેશ એમ ડિજીટલ ચેનલની અંદર ને હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો આજે જવાનું છે વાડીએ અને આજે શું છે, આજે હેપી ન્યૂ યર, પહેલી તારીખ પહેલો મહિનો 2026નો પહેલો દિવસ છે. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને નવા વર્ષની શુભકામનાઓ. તો અત્યારે હું જાઉં છું વાડીએ, ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ઉતારે મોડું થાય છે, ઓળો બનાવ્યો છે, જોઈ શકો છો તમે. ઓળાનું શાક છે, રીંગણાનું ભરતું બનાવ્યું છે. ટિફિન ભરી નાખો. કલ્પેશભાઈ આવું છે વાડીએ તારે?
હા.
દેવલ તારે?
હા.
બોલ.
નિશાળે જવાનું છે.
એમ નિશાળે જવાનું છે, પરફેક્ટ એમ હોવું જોઈએ. હાલો આપણે વાડીએ જઈએ, પાણી વાળવાનું સાથ. હું આપણે નવા વર્ષમાં આજે શું કામ કરવાના છીએ એ તમે આપણા વ્લોગમાં બન્યા રહીજો. નવું વર્ષ એટલે કે શું કહેવાય, આપણું તો નવું વર્ષ તો વયું ગયું છે, પણ આ ઇંગ્લિસ્તાનીનું નવું વર્ષ છે, પહેલી તારીખ. તો આ રહી આપણે રામપ્યારી લઈને જવાનું છે. જો અમારે રામપ્યારી માથે આદમી બેસી ગયો છે. હા, જો લેવર દબ્યો ને ઉપડી ગઈ ગાડી. તો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે અને પાણી ચાલુ કરી દીધું છે. તો જોવો જાય છે પાણી, એક પાઈ દીધું છે અને બીજામાં મૂકી દીધું છે. કાં કલ્પેશ? આવ્યો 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 આવ્યો, આવી ગયો. અરે ગમે એમ ધોય તો હું તને ભેગો થોડો થવા દઉં. ભાઈ તારો બાપ છે બેટા. અને એક વસ્તુ તમને એવી મસ્ત બતાવવા જઈ રહ્યો છું, આપણો જીવનમાં એ વસ્તુ બનાવવા માટે એક જીવ એટલી મહેનત કરે છે, તમને બતાવું. તમે જોઈ શકો છો એમને કેવી રીતનું ઘડતર કર્યું છે, જુઓ. આ કુદરતી કળા કહેવાય વાલા. જો બધા અત્યારે કામે લાગી ગયેલા. કેવા મસ્ત કામ કરી રહ્યા છે, સણતર સણે છે હો, કેવા મસ્તીના જુઓ. અને એ આપણી ઈચ્છા કઈ છે એ તમને બતાવી દઉં. આપણે ઘરની ઈચ્છા છે કે આપણું ક્યાંક સારું ઘર હોવું જોઈએ, ખુદ બનાવે છે. એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દીજો સાહેબ. ઘણો સપોર્ટ કર્યો છે 2025ની સાલમાં અને 2026ની સાલમાં મને સપોર્ટ કરો, તમારો નાનો ભાઈ સમજી એટલી અપીલ દિલ્હીની વિનંતી છે. હે શું કરશો ભાઈ?
ગાળો કાઢો.
એમાં ગારો કાઢે
આમાં
શું છે એની?
ગાળો.
હા, પણ કેમ કરતા બગાડ્યા?
પાણીમાં જતા.
તે પાણીમાં ન હોય ને સપલા પહેરીને, પણ ત્યાં ભલે ને પાછળના ભાગમાં ગારો રહ્યો, ઉપર નથી ને જોતો કઈ તો.
ઓલા પાણી.
અરે પણ ઉપર ગારો નથી ને આમ કહું. બસ તો પહેરી લે હવે, હેઠે ભલે ને ગારો હોય.
આ તો છે.
હાલ ઉતાડે.
શું છે ઈ?
મોળા.
મૂળા?
હા.
હા, મોટા થઈ ગયા, ખાવા લઈ જઈએ મૂળા. ઝડપથી વાટ.
ઝડપથી વાઢવામાં તો બધા ક્યાંય જાય, ક્યાંય જાય બધા રસકા ઝડપથી વાઢવા જાય.
આ પેલો વાટ છે એટલે આમ તો ઝડપ નહીં, હાસો શાંતિથી વાટજે હો.
ધીમેથી વાઢવાનો હોય.
કેમ દાંત કાઢશો? દાંત કેમ કાઢશો? હે, તને કહે ભાઈ, દાંત કેમ કાઢશો? એ ભાઈ, રો હાલ, રો રો રોવા માંડ એવું બતાવે આપણા યુટ્યુબર ને આપણે બધા મિત્રો રોવા માંડ. રસકાનો પેલો વાટ છે એટલે જો કેટલો રસકો વાટ નાખ્યો છે તમને બતાવું. જો પણથી રસકો વાટ નાખ્યો છે લગભગ 1 2 3 4 5 7 8 10 15 15 જેવી કોળી કરી નાખી છે. અહીં સુધી રસકો વાટ નાખ્યો છે. જો રસકાનો ભારો બાંધી દીધો હશે. હું કે
એમ કેતા કે ઓછો રસકો કાલે વાઢ્યો, આજ વધારે વાઢી લે છે.
હા, હાલો તો રસકાની ગાડી બાંધી.
કાચો.
ઓહો, વજન ઘણો છે હો.
પપ્પા.
આ તો ફાઇનલી હવે ખડની નહીં પણ આ રસકાની ગાડી સડાઈ દઈને ગાડીમાં બાંધીને નાખી આવી.
રસકાની ગાય
માથે ચડાવી દીધી.
હા,
ઉભા રહેજો.
ગાડી વજન વાળી છે બહુ. બસ હવે આમ ઠેકડા મારીમાં આઈને સાંડું.
હમે લેવા આવજો.
હા,
બાય પપ્પા.
આપણે લાઈન બાંધી દેવી, એની અંદર ફિટ કરી દેવી. રેડી થઈ ગયું. હાલો, અઘરું તો હું હવે આપણી માટે અઘરું કાંઈ નહીં, મહેનત કરવા માટે અઘરું કાંઈ નથી. મેં ટાટર બતાવું, જો આ રહ્યું ટાટર, અહીંથી મોટર ચાલુ થાય. પણ આયા હું ટાટરમાંથી ટાટર ચાલુ કરી દઉં એટલે મોટર ચાલુ થઈ જાય, પાણી ન નીકળે ને એની પહેલાં ત્યાં પગ.
એની પેલા મારે પોગી જવાનું છે,
હા, જો તમે નજરની સામે હું મોટર ચાલુ કરું છું.
પાણી પેલા પોગી જવાનું છે.
હા, પાણી પહેલાં પોગવાનું છે આપણે. જો શોર્ટ ન લાગે ને એટલે આનો યુઝ કર્યો. જો
લોટા જલ્દી લોટ.
ધોડીને જાઉં છું, એની પહેલાં પોગી જવાનું છે. અહીંયા પાણી નીકળશે જોઈજો ટૂંક જ સમયમાં.
હાલો આવ્યું.
આ વ્લોગ તમને પસંદ આવ્યો જ હશે તો આપણે મળીએ એક નવા વ્લોગની સાથે. હા, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો.